કે કોઈ એક સંત પંજાબના સંત ફરીદ જેનું નામ, અને એ સંત પહોંચેલા મહાપુરુષ. એ ગામની અંદર એક સ્ત્રી રહેતી હતી, એનો એક પુત્ર, એનો પતિ ગુજરી ગયેલો અને એ એના બાળકનું પાલન પોષણ એ માં કરતી હતી. પિતાની ગરજ પણ પોતે સારે છે, એનું પાલન પોષણ કરે છે. ધીમે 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 મોટો થાય. એ બાળકનો જન્મ દિવસ છે અને આજે એ માની શ્રદ્ધા બહુ જ એ સંત ઉપર શ્રદ્ધા અપાર. હવે ગરીબ માં મજૂરી કરે એટલે બીજો કઈ રીતે એનો જન્મદિવસ ઉજવી શકે, બીજી કોઈ સગવડ નહોતી. પણ એ વિચાર કર્યો મનોમન કે બે પાંચ રૂપિયાની જલેબી, કારણ કે જલેબી એ સંતને બહુ જ પ્રિય હતી. એ જલેબી બે પાંચ રૂપિયાની જલેબી લેતી જાઓ અને મારા દીકરાના હું આશીર્વાદ લઈ આવું અને અમારી આ પ્રસાદી આ સંત લઈ લઈને તો મારા દીકરાનો જન્મદિવસ ઉજવાઈ જાય. આવી શ્રદ્ધા અને ભાવના સાથે એ માતા એમના બાળકને લઈ અને સંત ફરીદ પાસે જાય છે, એને પ્રણામ કરાવે છે, બાપજી આ મારો દીકરો, એમનો જન્મદિવસ છે, આ હું પ્રસાદી લાવી છું, બીજું તો હું શું કરી શકું, મારી ક્ષમતા અનુરૂપ આ પ્રસાદી તમે થોડી લઈ લ્યો તો મારા દીકરાનો જન્મદિવસ ઉજવાઈ જાય.